નમસ્કાર દર્શક મિત્રો, તમે નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. કહેવાય છે ને કે જ્યાં લોભિયા હોય ત્યાં દુધારા ભૂખે નથી મરતા, પણ પોતાના બિઝનેસને વેગ આપવા માટે લોકો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે. ત્યારે નવસારીના જૂના અને જાણીતા અનાજ કરિયાણા વેપારી એટલે કે અંબિકા કિરાણાવાળાની સાથે એક મોટી છેતરપિંડી થઈ. સોશિયલ મીડિયાના મારફતે એમણે અંજીરના સેમ્પલ જોયા, સારા લાગ્યા, ઓનલાઈન ઓર્ડર આપ્યો, 50,000 રૂપિયા એડવાન્સ પેટે ચૂકવ્યા અને ત્યારબાદ ઓર્ડર પ્લેસ કર્યો. ઓર્ડર ખાનગી ટ્રાન્સપોર્ટ મારફતે નવસારી આવી પહોંચ્યો. મંગાવ્યા હતા અંજીર, નીકળ્યા ખજૂર, એટલે કે બતાવી દ્રાક્ષ અને નીકળ્યા કાંકરા. એટલું જ નહીં, વારંવાર ફોન કર્યા તો જવાબ નહીં, વોટ્સઅપ પર કોલ કર્યો તો સામે નગ્ન વિડીયો મોકલાવી અને હની ટ્રેપમાં ફસાવ્યા અને વેપારી બિચારા ફસાયા અને 5,53,000 રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો. આમ તો નવસારીની આ પ્રજા કે જે મહેનતુ, સહનશીલ અને ખૂબ જ ખમતીધર પ્રજા હોવા છતાં પણ અનાજ કરિયાણા વેપારી અને એ પણ 40 વર્ષ જૂની પેઢી, તેમ છતાં પણ છેતરાયા ધંધાની અંદર. અને ધંધામાં છેતરાયા એનું કારણ માત્ર એ હતું કે સારી ક્વોલિટીનો માલ સસ્તા ભાવે મળે એ હિસાબે કરી. તો એ ભોગ બનનાર વેપારી શું જણાવ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ શૈલેષ કુમાર મોહનલાલ ગાંધી છે. હું અંબિકા મસાલા ગૃહનો પાર્ટનર છું અને 42 વર્ષથી હું મારી દુકાન ચલાવું છું. અમે વેપાર અર્થે વારંવાર સોશિયલ મીડિયાની અંદર અમે ઇન્ક્વાયરીઓ જોતા જોઈએ. એ ઇન્ક્વાયરીઓ જોતા અમને એક ગાઝિયાબાદના વેપારી નેચર ફાર્મનો કોન્ટેક્ટ થતા અને એમના કાજુ અને અંજીરના સેમ્પલો જોતા અમને ઘણા સારા લાગતા અમને અમે કોન્ટેક્ટ કરવામાં આવેલો અને ત્યારબાદ કોન્ટેક્ટ કરીને એમની જોડે વાતચીત કરવામાં આવેલી. તેમાં 1150 વાળા અંજીર 230 કિલો અને એક 980 વાળા 10 કિલો અંજીરનો સેમ્પલ નોંધાવીને 50,000 રૂપિયા એને મારી પાસે એડવાન્સ પેટે માંગેલા, જે બેંક ટુ બેંક અમારા વેપાર ટ્રાન્સફર કરવામાં આવેલા હતા. ને ત્યારબાદ તેઓએ અમને ત્રીજી તારીખે રસીદ મોકલતા એ રસીદ વીઆરએલ ટ્રાન્સપોર્ટમાં માલ આવી જતા અમે છોડાવતા અંજીરની જગ્યાએ ખજૂર નીકળેલા. એટલે એમની જોડે અમે વાતચીત કરતા અમને એમને કાજુ પેટે બી પૈસા આપેલા. એટલે ટોટલ અમે એમને 6,24,000 ને સમથિંગ રૂપિયા અમે એમને આપેલા. ત્યારબાદ અમે એમની પાસે ના પાડ અમારો ઓર્ડર કેન્સલ કરાવતા એમના તરફથી ખાલી 50,000 રૂપિયા આવેલા. ને ત્યારબાદ અમને એવું કહેવામાં આવતા કે તમારા મારા ખજૂરના પૈસાનું શું? તો મારા ખજૂરના પૈસા એ લોકો વાત કરીને મને પૈસા આપતા ન હતા ને એમને મને ચેક મોકલાવેલા, એ ચેક બી કેન્સલ થયેલા. ત્યારબાદ એ લોકો મને સાયબર દ્વારા લેડીઝોના ફોટા મોકલીને ધાક ધમકી આપીને મને દબાવવાની કોશિશ કરતા હતા, પરંતુ હું એમના વશમાં ન આવીને મારા ન્યાય માટે હું નવસારી ટાઉન પોલીસનો સંપર્ક કરીને પોલીસને ફરિયાદ કરતા પોલીસે ફરિયાદ નોંધીને એ બાબતમાં તપાસ શરૂ કરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે જ્યારે ઓર્ડર આપવામાં આવ્યો ત્યારે 50,000 રૂપિયા એડવાન્સ, ત્યારબાદ વોટ્સઅપ પર કોલ કરવામાં આવ્યા તો નગ્ન વિડીયો મોકલાવી અને હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા અને આમ કરતા કરતા 50,000માંથી 5,53,000નો ચૂનો ચોપડાયો અને ચૂનો ચોપડાયા બાદ માલુમ પડ્યું કે આ તો આપણે છેતરાયા અને જેથી કરી અને અંતે હિંમત ભેગી કરી અને આ વેપારીએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનનો સહારો લીધો. નવસારી ટાઉન પોલીસ સ્ટેશન વધુ પુરાવા એકત્રિત કરી અને સાયબર ફ્રોડનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અને આજ માટે વારંવાર નવસારી જિલ્લા પોલીસ આપને જણાવે છે કે આપ સાયબર ફ્રોડનો ભોગ ન બનો, હની ટ્રેપનો ભોગ ન બનો, પણ નસીબ આગળ પાંદડું અને એ પાંદડાએ એવી તો કિસ્મત રચી કે જેના કારણે લઈ અને આ વેપારી બિચારા છેતરાયા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપની હાથ રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.